કર્મની ગણતરી તારા દ્રશ્ય રૂપે જ કરવાની છે,
શું આવ્યું? વાહ ભરતભાઈ,
તો જ તું પૂર્ણતામાં ટકી શકીશ.
બસ એટલે ઉભા રહો.
ફરીથી વાંચું ભરતભાઈ, ઝડપથી
હમ.
ધીમે વાંચે, ધીમે ગીતે સમાચાર.
ઝડપથી વાંચી ગયો એટલે ફરી વાંચું. તારા જ્ઞાનની, ઉપાસનાની અને તારાથી બને છે તે કર્મની, જ્ઞાનની, ઉપાસનાની અને તારાથી બને છે તે કર્મની ગણતરી તારા દ્રશ્ય રૂપે કરવાની છે, તો જ તું પૂર્ણતામાં ટકીશ.
એટલે શું શું કીધું?
એટલે મહારાજ, આ જ્ઞાન, ઉપાસના અને કર્મ, આ ત્રણે ત્રણ દ્રશ્યમાં મૂક્યું.
હે
એટલે કરનાર વ્યક્તિ હે, તું નહીં,
હા, તું નહીં, તારું દ્રશ્ય છે.
આ દેહથી આ
તું જોનાર જ છે, તું જોનાર સિવાય કંઈ નહીં.
તું ભક્તિ, તું જ્ઞાન કરતો હોય તો વ્યક્તિ છો, તો
દેહથી કર તોય વ્યક્તિ છો,
વ્યક્તિ.
તારું દ્રશ્ય છે.
હમ.
એને તું જો, જ્ઞાન
ઉપાસના કરે તોય વ્યક્તિ છે.
હા હા.
કરનારને, ભક્તિ કરનારને જો અને કર્મ કરનાર જો, બરાબર?
હમ હમ.
એમ કીધું ને,
હા હા.
હા
તો જ તારો પૂર્ણતા અનુભવ થશે, નહીં થાય.
હમ હમ હમ.
આપણે શું કહીએ છીએ?
બરાબર મહારાજ, બરાબર મહારાજ,
હે બાપુ, ગોઠવાડી દો,
ચોખ્ખું એકદમ વાળી દીધી મહારાજ.
ગોઠવાડી દો. તો ધંધો કરનાર, જે કરનાર એ જે છે ને, એને દ્રશ્ય છે ને તમારું, તો તમે ફક્ત દ્રષ્ટા છો.
હા હા હા.
આખું જીવન છે એ દ્રશ્યરૂપ છે, એ જીવનું જીવન છે, તમારું નહીં.
હમ હમ.
તો તમે દ્રષ્ટા કહેવો.
બરાબર મહારાજ, ચોખ્ખું.
બાપુ, તો આપણે જો હવે સમજણ શું છે કે શાંતિબેન શિક્ષામાં તો કે તું આત્મા છે કીધું ને આપણને, આત્મા કીધા ને,
હમ હમ હમ. હા.
હા.
એ આપણા આત્મા ભડકવા મળ્યા, આત્મા છે જીવવા મળ્યા, એવું થયું કે નહીં?
હમ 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 હમ
તો અજ્ઞાન દેખાય તમને? જીવ દેખાય? જીવ ભાવ દેખાય? આત્મા જ માનો છો તમે તો દેહ ભાવને ગૌણ કરો છો, પણ જીવ પૂર્ણ દેખાય છે? તો જીવને ઓળખતા જ નહીં તમે. હવે જીવને આત્મા કહીને બેઠા અને આત્મા શું એ ખબર નથી, ચિદાકાશની ખબર નથી, અને આત્મા થઈને બેઠા અને જીવને ઓળખતા નથી, તો એ કેવું પરિણામ આવે?
ગોબરું જ્ઞાન.
અધૂરું. બોલો છે, જીવને ઓળખતા નથી કે અહીં જીવાય જીવ ભાવ જ છે, એને જોનાર છે આત્મા છે.
હમ
જીવ ભાવ ઓળખો તો આત્મા પણ સિદ્ધ થઈ ગયો ઓટોમેટિક જ.
હમ. હા હા હા.
હમ.
બરાબર? અત્યારે જીવને તો ઓળખતા જ નથી અને આત્મા પણ જીવનારને શું થયું?
હમ. બરોબર મહારાજ, દેહ સહિત જ્ઞાન કહેવાય, દેહ સહિત કહેવાય.
હે, દેહ જ છે પણ જીવના દેખાય તમને કોઈ?
ના જ દેખાય ને, પોતે જ જીવતા હોય તો.
બરાબર?
જીવનાર જ આત્માથી બેઠો હોય, કેવી રીતે દેખાય?
હા, જીવ જ આત્માથી બેઠી ગયો, એવું થયું કે નહીં?
હમ.
હવે આત્મા જડે કદીએ?
ના જડે, કોઈ કાળે ના જડે, ના જડે મહારાજ, ના જડે, ના જડે.
કોઈ કાઢે જન્માંતર થાય તો ખોટી જન્મે જડે? કેટલી મોટી ભૂલ છે.
હમ.
કોઈ દિવસ જડે નહીં કહેજો, આત્મા જ છું એમ કહી દો.
હમ હમ હમ
તો કોણ કે વિચાર ભાઈ,
હા.
વિચાર શું કે દ્રષ્ટા જ્ઞાતા.
હમ.
તો કરે છે કોણ? જીવ કરે છે.
પકડાય નહીં વાતમાં.
શું કરો કે જીવ કરે છે. આ સંસાર બુદ્ધિ જ કરે છે, પોતે જ કરતો ખબર ના હોય. આ વ્યાખ્યા ભાષા પેલી બોલે, જ્ઞાનની ભાષા બોલે. પછી આપણને સમજાવે કે આકાશ તત્વ ચિત્તાકાશ એ કરતા છે, જીવ જ કરતો હોય ને, કોણ કરતો હોય? આપણે આ પાડે પડે નહીં,
પાડવી જ પડે ને. સૈદ્ધાંતિક રીતે વાત કરે કે ભાઈ આકાશમાં કરતા પણ ક્યારેય આવે જ નહીં, કોઈ કાળે ના આવે, આ પાડવી જ પડે.
આવે જ નહીં.
કીધા પડાય, કીધા પડાય.
તો જીવ જ કરે છે.
આજ પાડવી પડે ને. આકાશ ક્યારે કર કેમ ના?
હા, ના પડાય. એ જ્ઞાનથી જડતાનો નિશ્ચય કહેવાય.
એ તો તમને શું ખબર,
એની વાત નહીં, નિશ્ચય વાત નહીં. આવું જ્ઞાન હોય, આ કરેલું હોય તો આવું કે તો આપણે આ પાડે પડે નહીં?
એ તમે ના કહી શકો ને.
એ માં પાડવી પડે મહારાજ.
આજ પાડવી પડે,
તો બધા એમ જ કહે છે,
પણ એમ
બાપા
હાલે એમ જ કહે.
નહીં, પણ ખબર પડે મહારાજ કે આ જ્ઞાનથી જડતાનો નિશ્ચય કહેવાય.
કહીને આ પાડવી પડે, એ કને ખબર પડે?
પણ ક્યાં નિશ્ચય જ્ઞાન જડતાને ક્યાં ખબર છે? આત્માથી બેસી ગયા છે ને,
આત્માથી બે ગયા. હવ હવ બરોબર મહારાજ.
તો જ નિશ્ચય થયો જડતાની નથી. એ શબ્દ એ કોકનો બોલો જડતાનો હોય, તમે તો આત્માથી બેસી ગયા છો
હમ હમ
અને ધંધો કરો છો.
હમ.
એવો આત્મા ધંધાવાળો, કળિયુગનો આત્મા એવો હોય,
કળયુગનો આત્મા એવો હોય મહારાજ, ધંધો કરે એવો.
બહુ રૂપિયો.
હવ હવ
સો રૂપિયો ખ્યાલ આવે છે?
હા.
તો મનમાં આઠ પણ છે ભૂલ.
હમ.
જીવને જીવ જીવન શું હતો તમને? કરતા ભોગતા જીવ હોય, આત્મા હોય, આત્મા દ્રષ્ટા છે, જોનાર છે.
બરાબર મહારાજ. હા. હમ હમ હમ
દ્રષ્ટા તો મૂળભૂત અર્થ છે એનો મર્મ એ છે, જોનાર તત્વ જ દ્રષ્ટા કહેતા છે.
હમ.
તો કને જોનાર? કે જીવ ભાવના, દ્રશ્ય ન જોનાર. તો જે જોવે છે દ્રશ્ય થયું કે નહીં?
હા,
તો જે દેખાય છે દેહના ક્રિયા કર્મ કરનાર દેખાય છે એ દ્રશ્ય કહેવાય કે ના કહેવાય?
દ્રશ્ય કહેવાય.
બરાબર? એમાં દેહ છે ચિદાકાશમાં, તો ચોખ્ખું થયું કે નહીં?
ચોખ્ખું મહારાજ એકદમ.
આત્મા હાથમાં આવ્યું કે નહીં?
હા.
જીવપણું દેખાડું કે નહીં?
હમ.
તો સમજીએ કોને હવે કે દેહથી જીવનાર જીવ ભાવ છે.
હા,
આટલું સમજો એટલે આત્માનું સમજવું ના પડે. તમારું ના સ્વીકારે, તમે સ્વીકારી જાઓ તો જીવ ભાવ કહેવાય, અને જુઓ તો આત્મા કહેવો. આની એ ક્રિયા ખ્યાલ આવ્યો?
બરાબર.
અને રસ પડ્યો તો કર્તા પદનો તો જીવ કહેવાય, અને રસને જોનાર હોય તો આત્મા કહેવાય. કે જીવને રસ છે, કેવો રસથી કામ કરે છે એવું જોઈએ કહો તો દ્રષ્ટા કહેવો.
હમ.
બરાબર? રસ જતો રહે પછી. ખ્યાલ આવે છે?
હા, રસ તમારા વિશે ના સ્વીકારાય.
હે
રસ સ્વપણે ના સ્વીકારાય.
ના હોય, ના સ્વીકારે.
હમ.
ખ્યાલ આવે ભાઈ?
હા બરાબર, ચોક્કસ.
તો દેહના જીવનને જીવ નહીં સમજો તો સુધી જ્ઞાન આવવાનું છે જ નહીં કે દેહ.
નહીં નહીં નહીં, પાકું.
શાંતિભાઈ કીધું આત્માથી,
હા, તો બરાબર જ કીધું ને મારે,
પણ આત્મા ભાઈ આપણા છે બધા અજ્ઞાની, તો આપણે કોણ? આપણે
ચોખ્ખે ચોખ્ખું કીધી વાત કીધી કે કર્મ, ઉપાસના અને જ્ઞાન આ ત્રણેય આ દેહનું છે, એને તું જુઓ જુદું જોઈશ એ
હા હા
જ્ઞાન નહીં, જ્ઞાન નહીં હોય, ક્રિયા છે.
આત્માપણું છે. જ્ઞાન જ્ઞાન
આ જ્ઞાન છે પહેલાં પહેલાં જ્ઞાન
જ્ઞાન છે.
કર્મ, ઉપાસના અને જ્ઞાન ત્રણ વસ્તુની વાત
જ્ઞાન કરનાર હું જ છે.
ત્રણ વસ્તુ
કરી. આ ત્રણેય આ દેહથી સિદ્ધ થાય.
તમે ફક્ત જોનાર છો, આત્મા તો જ્ઞાનના ઉપાસના પર છે.
તમે ફક્ત આ ત્રણને જોનાર છો. આ જ્ઞાન વાર્તા કરો ને, જ્ઞાન વાર્તા એને તમે જોનાર છો.
હમ. હા, એમ એમ
જ્ઞાન સમજનાર સમજાવનાર બે છે,
એટલે બંને, એટલે તો જ્ઞાન અને અજ્ઞાન બેને દ્વંદ્વ કીધું હોય.
જ્ઞાન કરનાર,
છેલ્લામાં છેલ્લું દ્વંદ્વ જ્ઞાન અને અજ્ઞાન, એ છેલ્લું દ્વંદ્વ, એ એનાથી તમે પર છો.
એ બે છે ચોક્કસ. તમે
બરાબર,
જ્ઞાન કરનાર જાણવું એટલું જ્ઞાન કહેવાય, પણ જાણપણું કહેવાય,
હમ
બરાબર?
જ્ઞાન કથા એ જ્ઞાન કર્યું કહેવાય.
હા, સમજવું છે, સમજવું છે, મને જ્ઞાન થયું ના થયું એ
સમજાવવું છે, સમજ્યું છે
એ વ્યક્તિનું કામ છે.
કોણ કહેતું છે? હું.
વ્યક્તિ
વ્યક્તિ હું
ખ્યાલ આવ્યો? હવે તમારે જે દ્રશ્ય છે કે નહીં?
ત્રણ વસ્તુ લઈ લીધી, કર્મ, ઉપાસના અને જ્ઞાન.
દ્રશ્ય મહારાજ,
મૂળમાં ત્રણેય.
કોઈ ચોખ્ખું છે વાત?
હા, ત્રણેય ત્રણેય
એકદમ ચોખ્ખી,
હે,
જીવન આવી ગયા.
એકદમ ચોખ્ખી મહારાજ.
સાચો આત્મા જડે કે નહીં?
કર્મ એટલે સામાન્ય જીવન,
સાચો
હા હા
ઉપાસના ભક્ત જીવન, જ્ઞાન
તો માન્યતા વાળો માનેલો આત્મા હતો.
હા હા
જ્ઞાનીનું જીવન, ત્રણેય આવે.
હું આત્માની માન્યતા હતી,
હા, આત્મા જેવું માન્યતા કરવી પડે.
માન્યતા કરી જ હતી અત્યાર સુધી.
હા હા, બરોબર મહારાજ,
એમાં બીજી વાત એ છે, પેલા ભાઈ વાંચવા વાંચતા નહીં, એમાં લખ્યું છે કે માન્યતા છે તો સુધી અસ્તિત્વની ખબર ના પડે, સાચી વાત નહીં.
હા, જ્યાં સુધી માન્યતા કરી ત્યાંથી સાચી વસ્તુની એવું લખ્યું મારે.
વાંચોમાં લખ્યું છે, બરાબર?
આગળ વાંચો એટલે ખ્યાલ આવે.
તો વાસ્તવિક ખબર ના પડે. તો માન્યતા શું?
હા
કે દેહ છે જ આત્મા માનવું, એ
હમ.
હા, દેહ સહિત આત્મા મારું એ માન્યતા છે, પણ આ દેહના તત્વોના પ્રકૃતિના જુદા જોવા એ આત્માપણું છે,
એ વિચાર છે.
એ વિચાર છે.
એ વિચાર વિચારથી જ જુદા દેખાય, કારણ કે આ અનુભવ છે, પેલી માન્યતા કરી.
વિચારથી જુદા દેખાય.
બરાબર મહારાજ.
જોનાર તો જ્ઞાનરૂપ વિચાર છે,
હમ
હા, જ્ઞાનનો વિચાર.
કારણ કે જે જીવન ચાલે છે એ તો બધા કામ કરનાર ચાલુ જ છે, તો બધા ખાના ભરેલા છે. ચાર અંતઃકરણ કામ કરનાર તૈયાર છે, ઇન્દ્રિયો તૈયાર છે, શરીર તૈયાર છે, તો બધા કામ એ કરે છે. તો તમે ક્યાં છો? એને જોનાર છો કે કરતા છો?
જોનાર, જોનાર મહારાજ.
નોખા છો કે ભેગા છો?
નોખા.
ખ્યાલ આવે છે આ વાત?
હમ. એ કામ કરે એટલે મતલબ એ કામ કરે છે.
હા, તો તમે હું કામ કરું કેમ માનો છો?
હા,
તમે કેમ માનો છો હું કામ કરું છું?
એનું કરતા પણ પોતામાં આરોપિત કેમ કરો?
કેમ કર્યું?
હમ.
ભૂલ છે ને એટલે કે જ્યાં પણ વિચાર દ્રષ્ટાનો વિચાર નહીં મળ્યો એટલે
ભૂલ જ છે ને મારે.
હમ
હમ હમ, બરાબર મહારાજ.
હવે મળ્યો.
હા,
હવે શું થશે?
તો દ્રશ્ય રૂપે દેખાશે પ્રકૃતિ.
હવે કરનાર જુદું દેખાય છે ને?
જુદો દેખાય મહારાજ.
દેખાય છે ને?
હા
નહીં જુઓ તો તમારી ભૂલ.
હા,
ચોક્કસ વાત છે.
રસથી કરો છો તમારો રસ.
હમ બરાબર મહારાજ.
આપણો પરિવાર છે તો પોતાના વર્તીએ તો આપણી ભૂલ, એ દ્રશ્ય છે તમારું.
હમ હમ હમ
ભોગતા છો તમે, ભોગતા છો તો પુરુષ છો, અને દ્રષ્ટા છો તો
હમ આત્મા.
હા હા તો પુરુષ તો ભોગતા હોય જ, તો ભોગતા તરીકે જુઓ છો પુરુષને તો દ્રષ્ટા છો. તો
બરાબર મહારાજ.
છોકરો તો બાપ તો છોકરાને છોકરો જ કહે, પત્નીને પત્ની જ કહે, બરાબર કે ને વ્યવહારિક તો, પણ ભોગ રૂપે ના સમજે.
હા હા બરાબર મહારાજ.
એવું
બરાબર મહારાજ, ભોગ રૂપે નહીં.
એક ઋષિએ એની પત્નીને કીધું કે તું ઋષિ પત્ની છું,
હમ
હમ
સામાન્ય બૈરા જેવું તું નથી. એવું કેમ કીધું કહો? એવું શું કામ કીધું?
શું શું મહારાજ ફરીથી કહેજો.
ઋષિએ એની પત્નીને કીધું તો ઋષિ પત્ની છું, સામાન્ય બૈરા જેવું તું નથી, જીવ જેવું તું નથી.
હમ
એવું શું કામ કીધું?
બરાબર છે.
તો પત્ની છે અને પતિ એ છે.
એનો હા, પણ એ એ એ જે લોકોનું જે જીવન હોય, સામાન્ય લોકોનું જીવન, એવું જીવન આ ઋષિ પત્નીનું ના હોય, તપસ્વી જીવન હોય.
હા હા, આ તપસ્વી હોય તો પતિ પત્ની જીવન તો ખરું, પણ શું થાય કે જે જીવનના અંદર માગ હોય
હમ
સાહજિકતા હોય,
હમ
ને, અંદર આવેગની માગ, એ વખત વિષય ભોગવે ખરા, પણ રાગથી ના ભોગવાય. અને સંસારમાં રાગથી ભોગવાય, ઋષિ કહેવાય. બરાબર? ખ્યાલ મેં કીધું સમજ પડે છે?
બરાબર મહારાજ, બરાબર, એકદમ બરાબર.
કુદરતી ભૂખ લાગે ખાઓ, એમાં જે આ ભોગ છે ને એ કુદરતી છે, પશુ નહીં થાય.
હા. હમ
પશુમાં રાગ છે તો એ થાય,
હમ
હમ
કુદરતી છે. સંસારમાં જીવવા માટેની એક સ્કીમ જ છે આખી.
હમ
બરાબર? પંદર પુનરાવર્તન ઝાડનું બીજ આવે છે, એ ક્યાંથી આવ્યા?
હમ
એમાંથી જ આવ્યું ને, એમાં ઝાડ થાય, એ કુદરતી છે.
હા હા બરાબર મહારાજ. હમ હમ
ખ્યાલ આવ્યો? એમાં આ વસ્તુ કુદરતી છે.
હમ
કુદરતી જે જીવન જીવાય એ ભોગ ના કહેવાય.
હમ
શું કહેવાય?
કુદરતી જે જીવન છે એ ભોગ ના કહેવાય, એ
ભોગ ના કહેવાય.
હમ
કુદરતી એવું એ એનો ગોઠવણ જ છે,
હા, તમે ખોરાકથી ખાઓ છો,
નૈસર્ગિકતા જ જળવાઈ રહે છે.
નૈસર્ગિકતા છે.
ભૂખથી ખોરાક ખાઓ છો એ કુદરતી છે.
ભૂખ લાગે છે ને ખાવ છો એ કુદરતી છે.
અને શોખથી સિંગના એક દાણો ખાઓ ને તો ભોગ કહેવાય.
હા, તાજા રહેવા માટે કે કરવા માટે, સ્વાદ માટે, સ્વાદ માટે ખાવ એ ભોગ છે.
સ્વાદ તાજા નહીં, સ્વાદ માટે. હા, સમજાય છે?
હા બરાબર મહારાજ.
તો ઋષિપદ માનવનો આ ફરક છે આટલો.
હા,
તો તમે ટેવ પાડશો એ પડશે, આ ટેવ છે એ. તો સમજણ છે, સંયમ છે. તો
સમજણ છે, સંયમ છે.
સમજણ સંયમ ઓટોમેટિક રાખવી ના પડે.
બરાબર.
રાખવો પડે?
નહીં,
ઓટોમેટિક એમ રહે કે તમે બ્રહ્મ છો તો તમારો વિકાર જ નથી. હા, સંબંધ છે પણ વિકાર નથી. આ વાત છે.
બરાબર, ચોખ્ખી વાત છે.
એટલે ચોખ્ખી વ્યવસ્થિત સમજીએ આપણે, આપણું જીવન આખું બદલાઈ જાય, બીજો જન્મ થઈ જાય.
હમ
પેલો વ્યક્તિનો હતો, આ વિચારનો થઈ જાય.
અસ્તિત્વ વિચાર નો આવે.
આ વિચાર જન્મે, વિચાર જીવે, વિચારથી જીવાય, જીવથી ના જીવાય.
હમ
જીવ તો જુદો પડી ગયો ભાઈ, બરાબર.
હમ
આ આપણે પજીભાઈના પ્રસંગ વખત મેં વાત કરી, સદગુરુ બિહાર
બાબરીમાં
દ્વિજ
સદગુરુ તરીકે બોલ્યા, એ દ્વિજની વાત કરી ને, એ કેવી વાત થઈ,
દ્વિજ દ્વિજ
હમ
ખ્યાલ છે ને?
હા હા બરાબર મહારાજ.
તો તમે દૂર ના થઈ ગયા, તમે બામણ મટી ગયા, વ્યક્તિ મટી ગયા, આત્મા છો. આત્મામાં એ દ્રશ્ય બને તો તમે માણસ છો, શરીર તો માણસનું છે. તો શરીર હોવા છતાં તમે વિચાર રૂપે છો, વ્યક્તિ પર નથી. આપણે વ્યક્તિ માનીએ છીએ, આપણે નામરૂપથી માનીએ છીએ. ખ્યાલ આવ્યો?
હમ
થાય એવું શક્યતા છે
બરાબર મહારાજ, એમ જ છે, એમ જ છે મહારાજ.
કે વાસ્તવિકતા છે?
વાસ્તવિકતા મહારાજ.
સાચું જ્ઞાન એમ થાય. આવું જ્ઞાને કેને કીધું? કને કીધું? કૃષ્ણ કે મારા શરણે આવે એ પામી જાય એમ કીધું. આવું કીધું? સ્વામિનારાયણે કીધું તો કે આનો ત્યાગ કર, વાસનાનો ત્યાગ કર, અહમનો ત્યાગ કર, એવું કીધું. દરબારે કીધું કે હું તમને જ્ઞાન આપું, મારો વાત તે સાંભળેલો છે. એવું કીધું કે તમે દેખડા આધાર છો, જગત જન્મ વાંધો છે, એવું બધું કીધું. મારે વાત તમારો પ્રગટ થશે ત્યારે એવું ઝાડ થશે.
ઝાડ થશે, ઝાડ થશે,
જ્યારે ઝાડ થશે તારે ખબર પડે.
મેં બીજું આવ્યું છે, ઝાડ થશે ત્યારે સમજ પડશે શું ફળ આવ્યું એ, બરાબર?
હા,
તો ઝાડ ચણ થાય?
ભવિષ્યકાળ બતાવે, ભવિષ્યકાળ બતાવે, વર્તમાન ના બતાવે.
હે, ભવિષ્યકાળ બધા.
કાળાંતર.
તો અત્યારે હાલ જુઓ, તે બ્રહ્મ છો કે જીવ છો? હા, માથું લાવો છો, માથું લાવાય આત્મા? એ જવાબ છે, એ જવાબ છે માથું લાવે.
આત્મા બ્રહ્મ છે એમ કીધું, વિચાર રૂપે છે, અસ્તિત્વ રૂપે, અસ્તિત્વ રૂપે.
હા, તો માથું લાવે તો બ્રહ્મ છો જીવ છો એમ હાલ જ કે ઘડી પછી ભરતભાઈ
હાલ જ હાલ જ હાલ હાલ વર્તમાન કાળે અભી કા અભી.
કે સમજ્યા પછી બ્રહ્મ છો કે છો જ?
એ તો વાંચવાનું છે આમ કાં
શાંતિ રાખો એક વાર.
તો સમજવું ના સમજવું, જ્ઞાન અજ્ઞાન તો પુરુષને છે, તો બ્રહ્મને છે, તો નોખા દ્રષ્ટા છે સાબિત થયું.
હમ. સાબિત મહારાજ.
બરાબર. તો આ જુઓ તો લોકોનું જ્ઞાન જ નથી, મહિમા ગયા કરે સમજ્યા વગર, દેખા દેખી સંપ્રદાયિક પદ્ધતિ થઈ ગઈ.
હા, સાચી વાત મારી, સાચી વાત છે.
હે, તો આત્મા પુરુષ શું છે? દ્રષ્ટાપદ છે.
હા,
મહિમા ગાય નહીં, મહિમા તો કીધું ને કે જીવ મહિમા ગાય,
જીવ ગાય, મહિમા ગાનાર જીવ છે. પ્રકૃતિના તત્વો, આ તો મારે પ્રકૃતિના તત્વોનો જે જ્ઞાન કરે તો પ્રકૃતિના તત્વો કરે, ઉપાસના કરે તો પ્રકૃતિના તત્વો કરે છે, અને કર્મ કરે છે તો પ્રકૃતિના તત્વો કરે છે.
ભક્તિ કરનાર જીવ, જ્ઞાન કરનાર જીવ છે, સમજનાર. હા હા, તો જ્ઞાનથી વ્યક્તિથી જાય, વ્યક્તિથી જાય.
કારણ કે એ જે આ